તો અમદાવાદની એક ખાનગી કિડ્સ સ્કૂલ દ્વારા આજે એએમએ ખાતે કિડ્સ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 32 બાળકો ખાસ આ કિડ્સ પાર્લામેન્ટમાં જોડાયા હતા. બાળકોમાં ખાસ દેશપ્રેમ પ્રજ્વલિત થાય અને પોલિટિકલ નોલેજ મળે તે હેતુથી શાળા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તેની સાથે પાર્લામેન્ટ કિડ્સ સ્પર્ધાનું પણ આયોજન કરાયું હતું. જે બાળક જીતે એને મેડલ પણ આપવામાં આવ્યા હતા. તમામ 32 બાળકો વિવિધ મિનિસ્ટર બન્યા હતા, જેમાં નાણામંત્રી, આરોગ્યમંત્રી, ગૃહમંત્રી સહિત તમામ કિડ્સને જવાબદારી સોંપવામાં આવી હતી.
फाइनेंस देखते हैं। वैसे फाइनेंस मिनिस्टर हमारे देश का फाइनेंस देखते हैं। She makes plan about how to spend money on schools, roads and hospital. पैसा कमाने का कार्य है, पैसे बनाए रखने एक स्वभाव है, पैसे कई गुना बढ़ाना एक ज्ञान है, जॉय है।
મૂલ્યો શીખવાડવા છે. તો દેશભક્તિ તો બધા જ શીખવાડે, રાઈટ? પણ આપણે આમાં એવી રીતે કર્યું છે કે અગર નાનપણથી જ આપણે એમને એવું સમજાવીએ કે પાર્લામેન્ટ શું છે, લો કેવી રીતે બને, કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ થાય, તો આગળ જઈને કોઈ પણ સિટીઝન એનું એથિકલ બિહેવિયરને લીધે જે આપણને ઇશ્યુઝ આવી રહ્યા છે એ ના આવે. અને આ જનરેશનને બહુ એક્સપોઝર મળી ગયું છે, ઓવર ઇન્ફોર્મેશન છે, તો we just want કે એને રાઇટ વેમાં ઇન્ફોર્મેશન અને રાઇટ વેમાં યુથમાં એન્ટર કરે, કે પછી યુથ પાર્લામેન્ટ હોય કે પછી એકચ્યુઅલી આમાંથી કોઈને દેશ માટે કોઈ પણ સેવા કરવાની હોય, તો એ બચ્ચાને ખબર છે કે આ બહુ જ મોટું કામ છે.